નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સયાજીગંજ વિસ્તારમાં આવેલ ભીમનાથ બ્રિજના ત્યાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં ચાલતી કામગીરીના નિરીક્ષણ માટે મ્યુનિસિપલ કમિશનર દિલીપકુમાર રાણા અને અન્ય અધિકારીઓ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. વડોદરા શહેરમાં ગયા વર્ષે એક ઓગસ્ટ મહિનામાં આવેલા બે વખતના પૂરની પરિસ્થિતિ ફરીવાર ન સર્જાય તે માટે પાલિકા તંત્ર થયો છે. વિશ્વામિત્રી નદીનું ચાર સેક્શનમાં વિભાજન કરીને નદીને પહોળી અને ઊંડી કરવાની કામગીરી સતત ચાલી રહી છે. અત્યાર સુધીમાં કુલ ઓગણીસ લાખ ક્યુબિક માટી કાઢવાના લક્ષ્ય સામે હાલ સાહીઠ હજાર ક્યુબિક માટી કાઢવામાં આવી છે. ત્યારે ભીમનાથ બ્રિજના ત્યાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં ચાલતીમાં કામગીરીના નિરીક્ષણ માટે municipal commissioner Dilipkumar Rana, deputy municipal commissioner Arpit Sagar અને વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોતિ પટેલ અને પાલિકાના પદાધિકારીઓએ મુલાકાત લીધી હતી. સયાજીગંજ વિસ્તારમાં ભીમનાથ બ્રિજ રહેતી વિશ્વામિત્રી નદીનું ચાર સેક્શનમાં જુદી જુદી જગ્યાએ હાલ કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. આ કામગીરી આગામી સો દિવસમાં પૂરી કરવાનું પાલિકા તંત્રનું લક્ષ્યાંક છે અને ત્યારે ડિસિલ્ટિંગની કામગીરીને સતત મોનિટરિંગ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર દિલીપકુમાર રાણા દ્વારા કરવામાં આવી છે. કામગીરી દરમિયાન અવરોધ સમાન દબાણોને જરૂરિયાત મુજબ દૂર કરવામાં આવશે. આ કામગીરી આગામી સો દિવસમાં પૂરી કરવાનું પાલિકા તંત્રનું લક્ષ્યાંક છે, જેમાં કોઈ કસર બાકી રાખવામાં આવશે નહીં તેમ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર દિલીપકુમાર રાણા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
વિશ્વામિત્રી નદી જે ડિસિલ્ટિંગ કરવાનું છે એ તો કામ ચાલે છે. હવે એના જે રિવ્યુલેટ્સ છે એ પણ અમે હાથ ઉપર લીધા છે. જે અમુક લોકોની રજૂઆત હતી ડેબ્રિસ પોઈન્ટ અને રિવ્યુલેટ્સ પણ લેવાની, એ પણ અમે કામગીરી ચાલુ કરી છે. ભીમનાથ લેકનું આ રિવ્યુલેટ છે અને એમાં આ પોન્ડમાં જેટલું પણ વર્ષોથી ડેબ્રિસ ને કચરો છે બધો સાફ કરવાનો ચાલુ છે. એનું ડિસિલ્ટિંગ કરવાનું આજે ગઈકાલ રાતથી ચાલુ કરાયું છે અને લગભગ દસેક દિવસ આ પ્રોગ્રામ ચાલશે, દસથી પંદર દિવસ, અને આખું લેકને અમે ડિસિલ્ટ કરવાના છીએ.
સાહેબ, વિશ્વામિત્રના લિંકઅપ થશે આજે ત્યાં વચ્ચે પાળો બનાવવામાં આવ્યો છે.
એ અમે ટેકનિકલ ટેકનિકલ ઓપિનિયન લઈ અને પછી એમાં કરશું, પણ અત્યારે જે અમારો પ્રાથમિક ટાર્ગેટ છે એને ડિસિલ્ટ કરવાનો છે. આપ જોઈ શકો છો જે વર્ષોથી પુરાણ થયું છે એ પુરાણને અમે કાઢી રહ્યા છીએ. વર્ષોથી જે થરો બાંધ્યા છે એ બધા થરો જે કચરાના પ્લાસ્ટિકના છે બધા નીકળી રહ્યા છે અને નેક્સ્ટ ટેન ફિફ્ટીન ડેઝમાં એકદમ ચોખ્ખી થઈ જશે.
ખરેખર અહીંયા આગળ વિશ્વામિત્રીમાં મને અત્યારે એવું લાગે છે ખરેખર અત્યારે સફાઈની કામગીરી થઈ રહી છે, કારણ કે ઘણું જ તમે આ જુઓ કે કચરો એટલો બધો છે. તો કમિશનર સાહેબે જે અમે રજૂઆત હતી અને એમને જે પગલાં લીધા છે ખરેખર સરાહનીય છે અને ખૂબ જ સારી રીતે ને સ્પીડમાં કામ થાય છે, કારણ કે હું દર્શનમમાં જ રહું છું એટલે મને ખબર છે કે સવારે સાત વાગે તો મશીનરી આવી જાય છે અને કામકાજ ચાલુ થઈ જાય છે.